માતૃ શરીરમાં હું સાત સ્વરૂપે વિરાજું છું એવું પૂર્ણાવતાર ભગવાન શ્રી કૃષ્ણ દ્વારકાધીશ આવું બોલ્યા છે. અને એ સાત જે વિશેષ વિભૂતિ છે તે ગીતામાં લખી છે, કીર્તિ, શ્રી, વાક ચ નારીણામ સ્મૃતિ, મેધા, ધૃતિ, ક્ષમા. એક જ માતૃ શરીરમાં હું સાત રૂપે વિરાજું છું. મને જરાય અતિશયોક્તિ કર્યા વગર કહેવાની ઈચ્છા થાય છે કે એક ભારતની અથવા તો વિશ્વની કોઈ પણ કન્યા, કોઈ પણ જેને આપણે આ દૈવી શક્તિ કહી શકીએ એવી કોઈ પણ બહેન બેટીમાં જ્યારે ભગવાન કૃષ્ણ કહે હું સાત રૂપે વિરાજમાન થઉં છું, તો સોનલમાં હોય તો એમાં તો આપણને ક્યાંય જરાય આંચકો ન આવે એવી સાતે સાત વિભૂતિ આ મામાં બેઠેલી દેખાય છે. મને માના બે વખત દર્શન થયા. હું શરૂઆતમાં એક એક મહિનો સુધી વેરાવળમાં શ્રાવણ રામખા કરતો અને માં ત્યાં કોઈ એમના સેવકને ત્યાં અવારનવાર વિરાજમાન થતા. એક વખત માં અને એમના સેવકો હતા, મેં ત્યાં દર્શન કર્યા. એક વખત ભગત બાપુ પોતે વિરાજમાન હતા માની સાથે, ત્યારે મેં દર્શન કર્યા. અને ત્યારથી એ ચહેરો, જગદંબાના તો કેટલા રૂપો છે આપણે ત્યાં, એના સાહિત્યના જેટલા રસ છે અથવા તો જેટલા જેટલા સ્વરૂપોનું વર્ણન ગ્રંથોમાં આવ્યું એવા કેટલા કેટલા રૂપ છે. રૂપમ રૂપમ કહીને એને વર્ણન થયું છે. પરંતુ માના ચહેરા ઉપર મારી એ વખતની મારી તલગાજરડી આંખોએ જે સૌમ્યતા જોઈ છે, જે વિસ્તરતી શાંતિ જોઈ છે, જે અબોલ સંસ્કારોના અણુ પરમાણુ એની આજુબાજુ જે ફરતા આ સાધુએ જે જોયા છે એ હજી મારી નજરમાંથી હટતા નથી. તેથી આયમામાં હું બહુ જિમ્મેદારીપૂર્વક, અહીંયા આપણી દ્વારકા પીઠ બેઠી છે અને અહીંયા જો કોઈ શબ્દ આમથી આમ થાય તો શારદા નારાજ થાય, કારણ કે શારદા પીઠના પ્રતિનિધિ અને વક્તા માટે શારદા નારાજ થાય એના જેવું બીજું કોઈ ગુનો નથી. અને તેથી આપણે બધા શારદાના ઉપાસકો, એટલે એવી વાણીનું બહુ જ ધ્યાન રાખવું એ આપણી જવાબદારી છે કે આપણી શારદા રિસાય નહીં, એ એ એ નારાજ ન થાય. મારે કહેવું જ છે કે સાત વિભૂતિ એક જ નારી શરીરમાં, તો આ મા તો જગદંબા છે. કીર્તિ, આની કીર્તિ ઉગમણા ઓરડાવાળી. હવે તમે કલ્પના કરો, આની વ્યાખ્યા કરવા બેસું તો એક કથા કરી શકું, એક કથા કરી શકું, અતિશયોક્તિ નથી કરતો. આયમાની કૃપાથી કે મારા પૂજ્ય ચરણોની કૃપાથી જગદંબા ઉપર હું આટલું બોલી શકું સાહેબ, મારા મારા ગુરુની કૃપાથી. કીર્તિ કેવી હશે? આ સૂરજ ઉગે, આદિદેવ નમસ્તુભ્યમ પ્રસીદ મમ ભાસ્કર, દિવાકર નમસ્તુભ્યમ પ્રભાકર નમોસ્તુતે. આપણી જે નિહારિકા છે, આપણી જે આકાશ ગંગા છે, એમાં તો આના જેવો કોઈ નથી, આ સૂરજ જેવો. આવી તો અનેક નિહારિકાઓ આ બ્રહ્માંડમાં છે. અને આપણું વિજ્ઞાન એવું સાહસ કરીને સૂરજને, હનુમાનજી ગયા હતા એમ નજીક જવાની કોશિશ કરી રહ્યું છે સોમનાથનની અગવાની નીચે, ત્યારે આપણી પાસે જે સૂરજ છે, આ ભગત બાપુના મનમાં કેમ આવ્યું હશે? હું એના ઉપર બહુ વિચારતો રહ્યો. આવ્યું નહીં હોય, આ ઉતર્યું હશે. આ મજાદર આ કાગધામની દાઢીમાં આ આ વિચારો ઉપરથી અવતરિત થયા હશે. ત્યારે એણે કીધું, મેં ભીખુદાનભાઈની સાથે હું ઘણી વખત કહું કે આ શબ્દો મને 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 આમ કાંઈક શું કરે છે ખબર, કે ઉગમણા ઓરડાવાળી. જ્યારે રામચરિત માનસમાં તુલસીદાસજી કૌશલ્યાજીનો પરિચય આપે ત્યારે એમ કહે, વંદઉ કૌશલ્યા દિશી પ્રાચી.
જય શ્રી રામ.
હે કૌશલ્યાજી, તું તો પૂર્વ દિશા છો. અને જેમ પૂર્વ દિશામાંથી ચંદ્રમા પ્રગટે એમ તારારૂપી પૂર્વ દિશામાંથી બંદઉ કૌશલ્યા દિશી પ્રાચી કીર્તિ જાસુ સકલ જગમાચી. જે પૂર્વ દિશાની કીર્તિ તમામ જગતમાં છે. અને પ્રગટે ઉજહ રઘુપતિ શશિચારુ, જ્યાં રામરૂપી ચંદ્ર પ્રગટ્યો છે એવી તો પૂર્વ દિશાની જે કીર્તિ ભગત બાપુએ આ માને કહી, આની કેવી કીર્તિ હશે? આનું ક્ષેત્રફળ ન જોશું, અહીંયા મધ્યપ્રદેશ, રાજસ્થાન, મેવાડ ચારે બાજુથી આવ્યા. એટલે એક નાનકડું એવું વિશ્વ માના ખોળામાં આજે છે અહીંયા એક ના. અને કીર્તિ જેવી તેવી નથી. હું ગામડામાં ફરું છું, ક્યારેક ક્યારેક કોઈ ગામડામાં ચા પીવા જાઉં તો એ લોકો પણ એને અનુભવ થયેલો માં સોનલનો પ્રસંગ કહેતા હોય, અને ક્યારેક કોઈ સારસ્વત જ્યારે સોનલનો પ્રસંગ કહેતા હોય ત્યારે મને એમ લાગે કે કીર્તિ જાસુ સકલ જગમાચી. તો કીર્તિ, આ કીર્તિ ચારે બાજુ વ્યાપી છે. કીર્તિ શ્રી, શ્રી એટલે ઐશ્વર્ય, પ્રતિભા. ખાલી પ્રતિભા નહીં, પ્રકાશિતપણું પણ. અને એ પ્રકાશ પણ ઠંડક આપે, આવું તપાવે એવું નહીં. શૈત્ય, જેમ ભર્તૃહરિ કહે છે, નમઃ શાંતાય તેજસે, હું શાંત તેજને પગે લાગુ છું. બહુ બહુ જ આપણને બાળી નાખે. આ માં શ્રીપણું છે.
આખું શ્રી સુક્તમ લગાડો ને આમની સાથે, એમને એમના ચરણોમાં પૂજા કરવા માટે વેદનું શ્રી સુક્તમ લઈ અને એનો અભિષેક કરીએ ને તો એ આપણને એમ થાય કે આપણે મૂળ દેવીની આરાધના કરી. આવું આનું શ્રીપણું હજી ઝાંખું નથી થયું. કીર્તિ શ્રી વાક વાણી. હમણાં જ કેસેટમાં મને અમારો ખેતસી માના શબ્દો સંભળાવતો હતો, બહુ જ જૂના શબ્દો. એ શબ્દો વાક વાગેશ્વરી, મેં તો એમને સાંભળ્યા નથી, પુરાની કેસેટ છે. હવે એમાં તો એ એ સીધું સાદું બોલતા હશે, એમાં ખબર નહીં. પણ અને જ્યારે હાવ સીધું સાદું બોલાય અને હોહરવું ઉતરે ત્યારે સમજવાનું કે કોઈ શક્તિ બોલે છે. આડાવડું બોલી નહીં, આપણા જ બોલ હામાં પાછા જેમ અને આપણે જ આપણી તાળીઓ પાડીએ એવું જ્યારે બોલીએ ત્યારે સમજવાનું કે આ શક્તિ નથી બોલતી, આ કાંઈક ઊભું કરેલું બોલાઈ રહેલું છે. કીર્તિ શ્રી વાક્ નારીણામ સ્મૃતિ, એની યાદદાસ્ત. મને મને કોણે કીધું કે વીસ વર્ષ પહેલા અમારે આંગણે આવેલાની ગામમાંથી નીકળ્યા ત્યારે કીધું કે ઓલા ખોરડું ઓલું છે કે નહીં, ઓલા બેન છે કે નહીં જેને ઘરે હું ગઈ હતી. આ જે સ્મૃતિ, મોટો માણસ એ છે જે ભૂલે નહીં, એ નાનીમાં નાની વસ્તુને યાદ રાખે એ મોટો માણસ. કીર્તિ શ્રી વાક ચ નારીણામ સ્મૃતિ મેધા, એમની બુદ્ધિ. શું કામ માને શિક્ષણનો વિચાર આવ્યો? શું કામ પહેલી વાત એમણે એ કરી કે આપણા છોકરાઓ દીકરીઓ ભણે? આ કેટલું મોટું વિઝન, આ કેટલી મોટી આર્ષ દૃષ્ટિ એમની કે ભણવા જોઈએ, બુદ્ધિમાન થવા જોઈએ. એનામાં ગાર્ગી જેવી પ્રજ્ઞા કેમ પેદા ન થાય, એનામાં કેમ એવી મેધા ન આવે? આપણે બુદ્ધિના તો ઘણા પ્રકાર છે, આપણે બધા જ બુદ્ધિ રાખીએ છીએ, પણ ખબર નહીં કયા કયા પ્રકારની બુદ્ધિ રાખીએ છીએ. માં ચાહતી હતી કે સંસ્કારી શિક્ષણ દ્વારા એવી પ્રજ્ઞા પેદા થાય. અને હજી મારે કહેવું છે કે ચારણ સમાજની બેન દીકરીઓનું તેજ ગયું નથી. આ મારા શબ્દો હાથ પાડવા દેજો, આ મારા શબ્દોને સત્ય થવા દેજો, બાકીનાનું હું કંઈ ન કહું. પણ જે બેન દીકરી, અને સારું કીધું ભગત બાપુએ કે ઘરે ઘરે દેવી ઊભી થાય, ઘરે ઘરે, એ હજી મને તો દેખાય છે. અને એટલે જ બંદવ સંત સમાન ચિત હિત અનહિત નહીં કોઈ. સાધુનો સ્વભાવ સમાન હોવો જોઈએ, અઢારેય વર્ણ તરફ એની સમદ્રષ્ટિ હોવી જોઈએ. સમઃ સર્વેષુ ભૂતેષુ મદભક્તિમ લભતે પરામ. આ બધામાં સમાન, છતાં એ સમાનતાને થોડીક અળગી કરીને હું જગતના ચોકમાં શું કામ કહેતો હોઈશ કે મને ચારણો તરફ પક્ષપાત છે. આવું.
શું કારણ છે? આ જગદંબાઓ, આ માતોશ્રીઓ, આ પરાંબાઓ, જેની પાસે શ્રી કીર્તિ, શ્રી વાક્ નારીણામ સ્મૃતિ મેધા ધૃતિ. ધૃતિ એટલે સીધી સાદી ધીરજ, ધૈર્ય. જેના ગિરનાર ઉપર બેહણા હોય કેટલી ધીરજવાન હોય. ગિરનાર હલે ન હલે સાહેબ, એના ઉપર બેસનારી ન લે. હા, એના ઉપર બેસનારી હલે તો ગિરનારને હલાવી નાખે. આ જગદંબા જો હલે તો ગિરનાર ખડેડીને ખાંગો થયો એવું થઈ શકે, પણ નહીં, એનું ધૈર્ય, ધૃતિ. માડી તારા બહેણા ગઢ ગિરનાર અને નવે ખંડ નજરું પડે. એને કોઈ એક વરણ નથી જોવો, એને નવે ખંડ જોવા છે. એને ખાલી હાડા ત્રણ પાડાને નથી જોવાનું, એને નવે નવ ખંડના ઉપર પોતાની કરુણા દ્રષ્ટિ રાખવી છે, કરુણાથી એને ભીંજવવા છે. તો એ જે એની સમદૃષ્ટિ છે, કીર્તિ, શ્રી, વાક્ નારીણામ, સ્મૃતિ, મેધા, ધૃતિ અને ક્ષમા. એના છોરુડા આપણે કેમ જીવતા હોઈએ, કેમ જે કંઈ આપણું હોય, અને છતાં ક્ષમા જ કર્યા કરે, ક્ષમા જ કર્યા કરે, ક્ષમા જ કર્યા કરે. તો મને સોનલ મામા, કોઈ પણ માતૃ શરીરમાં સાત વિભૂતિ હોય, આમાં તો દેખાય જ, એમાં કોઈ પ્રશ્ન નથી. એવી જગદંબા આ સોનલમાની જન્મ શતાબ્દી નિમિત્તે મને આવવાનો અવસર મળ્યો. આપ તો રાજી થાઓ જ, પણ મારે કહેવું જોઈએ, તલગાજરડાનો સાધુ બહુ રાજી થયો છે કે હું આપ અહીંયા આવી શક્યો છું. બીજું, સોનલમાં આભ કપાળે, અને કપાળમાં ચાંદલો કરવા જાવ તો પહોંચી નહીં શકો, નિહણીઓ નહીં મુકાય. એણે બતાવેલી નિહણી ઉપર ચડવું પડશે કે પહેલા આ, પહેલા આ બાયું, પછી આ બાયું, પછી આ ત્રીજું બાયું. એણે જેને ભગત બાપુએ એટલે જ પોતાનો થોડોક બળાપો કાઢ્યો હતો કે અમે નિસરણી બનીને ન મળ્યા, અમે દાદરા બનીને ખીલા ખૂબ ખાધા, પણ હજી તપસ્યાના, પણ હવે તપસ્યાના ફળ આવી રહ્યા છે. શતાબ્દી સુધી આપણે પહોંચ. અને યાદ રાખજો કે ખેડૂતોના ગામડાની અંદર બીજનો જેટલો મહિમા છે ને એટલો પૂર્ણિમાનો મહિમા નથી. જે બીજનો મહિમા, એક બીજ જથા ભૂમિ સબ બીજમય નખત નિવાસ આકાશ. તુલસીદાસજી દોહાવલીમાં કહે કે જેમ આખી પૃથ્વી બીજમય છે, આખું આકાશ નક્ષત્રમય છે, એમ રામ નામ સબ ધર્મમય જાનત તુલસીદાસ. એવો એક દોહો તુલસી લખે. આ બીજના દિવસે માં પ્રગટ્યા. હમણાં અમારા મહેશદાનભાઈ કહેતા હતા કે એ પોષણ આપવા માટે પોષ મહિનામાં આવ્યા. કેટલી કેટલી વસ્તુને એને પોષિત, શોષણ જરાય નહીં, પોષણ જ કર્યું. આ બીજ રૂપમાં અત્યારે આપણા માટે કલ્પતરુ બની છે.
અત્યારે કલ્પ તરુ બનીને સ્વર્ગમાંથી મરડામાં આવી છે. અહીંયા એ કલ્પતરુ. ત્યારે હું તો મને જેટલું આવડે એટલું ગાતો રહ્યો, તમારી પાસે સાંભળું એટલે ગાઉં, પણ આભ કપાળી. અમે ભીખુદાનભાઈ બેઠા હોય ત્યારે અમારી રીતે અમે એના ભાષ્યો કરતા હોય. આભ કપાળી અને એવી જગદંબા. પણ એક વાત મારે કહીને પછી પૂરું કરવું છે, અને તે એ આપણે બધા વટ પાડવા માટે પ્રયત્નો કરીએ છીએ કે આપણો વટ પડે, આપણો વટ પડે, અને જીવ છીએ. મને એમ થાય કે હું એવું બોલું કે વટ પાડી દઉં. આપને એમ થતું છે કે એવું મારો વારો આવે ત્યારે એવું હલબલાવી નાખું કે વટ પાડી નાખું. આમ બધાને થાય. આપણે જીવ છીએ, આપણે કાંઈ દૈવી નથી, જગદંબા નથી, આપણને વટ. પણ આ એકમાં એવી નીકળી અને ભગત બાપુ ઓળખી ગયા કે તું વટ પાડવા વાળી નથી, વટ પાળવા વાળી છે. આટલું જો આપણે સમજી જઈએ, આનું આટલું જ ભાષ્ય મને આખું જગત વટ પાડવા માટે પોતપોતાના સ્થાનમાંથી બધાને વટ જ પાડવો છે, પણ વટ પાળવો કોણ? પોતા વટ પાળવા વાળી, પાડવા વાળી, વટ પાળવા વાળી, ભજા તને ભેળિયા વાળી સોનલમાં આપ. આપણે આટલું શીખે કે વટ પાડવો નથી, ચારણોનો વટ પાળવો જોઈએ. વટ પાડવામાં તો તમે હારા મારા કપડાં પહેરો ને બધું દેખાવ સરસ કરો તો.
धूप समय की लाख सताए मुझ में।